Chhota Udepurના કવાંટ તાલુકાના રૂમડિયા ખાતે ગોળ ફળિયાનો મેળો ભરાયો, જેમાં બે રાજ્યના આદિવાસી સમાજના લોકો જોડાયા. ગોળ ફળિયાના મેળામાં આદિવાસી સમાજના લોકોએ શ્રીફળ ફોડીને પૂજા અર્ચના કરી. ત્યારબાદ આદિવાસી સમાજના લોકો પરંપરાગત રીતે રામઢોલ વગાડીને ટીમલીના તાલે મન મૂકીને નાચ્યા. આ મેળા વિશે જોઈએ Vibes of Indiaના રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના રૂમડિયા ખાતે આજે ગોળ ફળિયાનો મેળો ભરાયો છે. આપ સીધા તસવીરમાં જોઈ શકો છો, આ લાકડાના માથા ઉપર અહીંયા જે યુવાનો છે અહીંયા બાંધવામાં આવે છે અને તેઓ ગોળ ફરી રહ્યા છે. વર્ષો જૂની જે પરંપરા છે તેને જાળવવા માટે આદિવાસી સમાજના લોકો આ વખતે પણ અહીંયા ગોળ ફળિયાનો મેળો ભરાયો છે. ખૂબ જ મોટી સંખ્યામાં કહી શકાય કે લોકો અહીંયા મેળામાં આવતા હોય છે.
આ મેળાની પરંપરા ખાસ એ છે કે ગામના અલગ અલગ ગોત્રના લોકો પોતપોતાના રીતિ રિવાજ પ્રમાણે એમનું આખું એ નિભાવે છે. એમાં એવું છે કે જે માથડો ઉપરનો બાંધે છે એ ડામરિયા જ્ઞાતિવાળા, અને જે બેસવાનું છે એ પણ ડામરિયા જ્ઞાતિવાળાને, અને જે માસડો ફેરવાનો એ આપણે બામણિયા જ્ઞાતિવાળા. આદિવાસી સમાજની એક મોટી પરંપરા છે, એ વર્ષોથી ઉજવે છે અને એ પેઢી દર પેઢી આવી રીતે આવે, આવી રીતે ઉજવવામાં જ આવે છે. અને અમારા દાદાને બી, દાદાના પરદાદા બી આવી રીતે ઉજવતા હતા અને અમે પણ ઉજવશું.
અને પોતાની જે માનતા હોય છે જેને લઈને જે લાકડાના માંદા ઉપર તેને બાંધવામાં આવે છે અને તે ગોળ ફરતા હોય છે. બાધાઓ પૂર્ણ કરવા માટે અહીંયા જે લોકો છે તે આવતા હોય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા જે લોકો છે તે મેળાની ઉજવણી કરવા માટે આવતા હોય છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.